ઓડિશાના પુરીમાં સ્થિત જગન્નાથ મંદિરનો રત્ન ભંડાર ગુરુવારે એટલે કે ફરી એકવાર ખોલવામાં આવ્યો હતો. આ સમય દરમિયાન આંતરિક રત્ન ભંડારમાં હાજર જ્વેલરી અને કિંમતી વસ્તુઓને કામચલાઉ સ્ટ્રોંગ રૂમમાં શિફ્ટ કરવામાં આવશે. આ પહેલા રવિવારે એટલે કે 14 જુલાઈ 46 વર્ષ પછી રત્ન ભંડાર ખોલવામાં આવ્યો હતો, જેમાં બાહ્ય રત્ન ભંડારની વસ્તુઓને છ બોક્સમાં ખસેડીને સીલ કરવામાં આવી હતી. મંદિર પ્રશાસને સવારે 8 વાગ્યાથી મંદિરમાં ભક્તોના પ્રવેશ પર પ્રતિબંધ લગાવી દીધો હતો. અધિકારીઓના જણાવ્યા અનુસાર ભગવાન જગન્નાથ અને તેમના ભાઈ બહેનો સમક્ષ પ્રાર્થના કર્યા પછી ઓડિશા સરકાર દ્વારા રચિત સુપરવાઇઝરી કમિટીના સભ્યો રાત્રે 9 વાગ્યે મંદિરમાં પ્રવેશ્યા હતા અને રત્ન ભંડારની તિજોરી સવારે 10 વાગ્યે ખુલ્લી કરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.